આજરોજ તળાજા નગરપાલિકા દ્વારા તળાજા નગરના વિકાસ માટે અગિયાર કરોડ પચીસ લાખના કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ તળાજામાં આવેલ ભૂપતભાઈ વેદ બાગ ખાતે તળાજા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ અગિયાર કરોડ પચીસ લાખના કામોના ખાતમુહૂર્ત માટે તળાજાના લોક લાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા નગરના રોડ રસ્તાઓના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો, અધિકારીઓ અને પદાધિકારીઓ સહિતના હાજર રહ્યા હતા. જુઓ.
આભાર સાહેબ. તળાજા આજના કાર્યક્રમમાં જિલ્લા આજના કાર્યક્રમમાં તળા આજના કાર્યક્રમમાં આપણા તળાજા આભાર સાહેબ. તળાજા આજના કાર્યક્રમમાં જિલ્લા આજના કાર્યક્રમમાં તળા આજના કાર્યક્રમમાં આપણા તળાજા એવા પ્રેસ મીડિયા તરફથી વનરાજભાઈ પરમાર ઉપસ્થિત છે.